હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. આજે હું વહેલી ઉઠી ગઈ છું ને હું જઈ રહી છું વોકિંગ કરતાં કરતાં. આગળ એક મંદિર છે, ત્યાં આગળ રોજ વહેલી હવેથી ઉઠું છું. બે હજાર છવ્વીસનો નવો નિયમ છે કે હું રોજ વોકિંગ કરીશ, જેટલા દિવસ થાય એટલા દિવસ કરીશ. અત્યારે શરૂઆત કરી છે, આજે ત્રીજો દિવસ છે અને ખતરનાક થાકી ગઈ. આવી રે કઈ મોઢામાંથી વગર બીડીએ ધુમાડા નીકળે. આજુબાજુ ખેતરમાં મસ્ત ધુમ્મસ ધુમ્મસ હતી અને મંદિરની ધજાના દર્શન કરીને ઉપર નજર પડી તો ત્યાં વિમાન હતું. મોટા થયા પણ વિમાન જ્યાં જતું હોય ને ત્યાં પહેલી નજર તો ત્યાં જ પડી જાય. અને વિમાનને જોઈને એમ લાગ્યું કે મારે પણ આ વિમાનમાં બેસવું છે, ક્યારે બેસી નથી એટલે. પણ એક દિવસ હું પણ આ વિમાનમાં બેસીશ. મમ્મી, મને હું કપડાં લઈ દેજો ને વોકિંગ માટે વાળા. હો ને, હો ને મમ્મી.
કચરા પોતા કરી દીધા, હવે મારી હારી નહીં કરી દેતી કચરા પોતા.
બદલાઈ ગયું એ. ઘરે આવીને પહેલાં નવું સફરજન ખાધું, પછી ચોકલેટ ફ્રીજમાં પડી હતી તો આપણે ચોકલેટ ખાઈ લીધી અને પછી મફતનું બગાસું આવ્યું હતું તો એ બગાસું ખાઈ લીધું. સીડી ઉપર ચડે ને તો મમ્મીને એમ કે હું માળીએ ચડીશ, પણ હું તો વીડિયો બનાવતી હતી. આ મારા મમ્મીને એને બધી કિનારી કિનારી સામાન ગોઠવે, પણ એમને કે નજીક રાખે સામાન. આ ખિસકોલીનું નામ એ સ્વીટી. એ એના નાના સા બચ્ચાને નવા ઘરે જતા શીખવાડેલી. જે લોકોને ખબર ના હોય એ લોકોને હું કહી દઉં કે એને નજીકમાં જ નવું ઘર લીધું છે. મોંઘવારીના કારણે એને વાસ્તુ કે હવન નથી કરાયું, પણ જેને ગિફ્ટમાં કાજુ બદામ નહીં આપવા હોય મને મારા ઘરે પહોંચાડી દેજો તો હું આપી દઈશ એને. જો ભગવાનને ભોગ ધરાયો મેં, ઘી, ગોળ ને બાટી. જમી લો ભગવાન. Cute cute. બા, ભગવાનને પાણી રહી ગયું, પાણી રહી ગયું ભગવાનને. લઈ જાઓ, ખપશે. બા, ઉંમર થઈ ગઈ મારી. પાણી આવી ગયું. આપણે આ પાણી લઈ લઈશું.
ખાલી કરી ગઈ. હવે આ ખાઈ લઈશ. તમને લોકોને વિશ્વાસ નહીં જ આવે તો પણ હું કહી દઉં છું કે આ રોટલો મેં બનાવ્યો છે. બાકી જોરદાર નથી બન્યો? આ કેવો જોરદાર ફૂલ્યો છે રોટલો મારો. કહીશ એક, બે, ત્રણ, ત્રણ ત્રણ ઓઢી લીધું છે મેં અને હવે હું સૂઈ જઈશ. મળીએ છ વાગે.
આખો દિવસ આજ કામ.
આખો દિવસ આ કામ નથી યુ ના. મારી બાજુમાં એ જુઓ, એ પોતે ઉઠી રહેશે ને, ઉઠશે છ વાગે બી, પણ આમ બહાર રાખે બધાને જોઈને એમ કે હું તો ક્યારની ઉઠી ગઈ.
રહેવા દે.
હોશિયારીઓ મારશે, હોશિયારીઓ. પણ આપણે
આ કહીએ મારવાની બંધ કર.
જો જે સાચું હોય કહીએ તો એને એમ લાગે હલકઈ. હલકઈ નથી,
તને એના સિવાય આવડે તો શું?
આને હલકઈ ન કહેવાય. હલકઈ તું જે મારે છે એને હલકઈ કહેવાય.
જ મારો રા એ જ મારો.
શું કહેવું, સાચી વાત છે ને? બાય બાય, મળીએ છ વાગે. ઓકે, ટાટા. આજે મારે થોડું બીજું કામ કરવાનું હતું, તો એમાં આજે રસોઈ મારા મમ્મી બનાવવાના હતા. તે મમ્મીએ ખીચડી મૂકી હતી બારે અને ખીચડી શી ખબર કઈ રીતે મૂકી હતી, ખીચડી બધી બારે હતી, કુકરની અંદર હવે ખાલી પાણી જ રહ્યું હોય. કુકરનું ઢાંકણું કે આ ખીચડી ક્યાંક ફસાઈ ગઈ, ત્યાં ખીચડી બધી બહાર નીકળી ગઈ. હું તો બચી ગઈ, જો કે મને તો ભાવતી બી નથી ખીચડી, પણ દાદા બિચારા. વાંધો નહીં, પણ હવે આ સાફ સફાઈ મારે કરવાની હે, પણ દાદા માટે બીજી ખીચડી હું બનાવી દઈશ. આપણા અને તાપણા બંનેથી થોડો દૂર રહેવું જોઈએ, તો આપણે થોડા દૂર બેસીને તાપણું કરશું. હવે આજે મેં મારી બેન કરતાં પણ સરસ એની મહેંદી જોઈને આટલી સરસ મહેંદી મૂકતા આવડે છે. તમે લોકોએ જોઈ, તમને કેવી લાગી કોમેન્ટ કરજો. અને તમને પણ આવી સરસ મહેંદી મુકાવી હોય ને તો નીચે આઈડી આપીશ, એનામાં જઈને એને મેસેજ કરો. બહુ સરસ એ મહેંદી મુકાશે, તમે કહેશો એવી એ મૂકી આપશે. બાકી લકી પણ મારી પથારીએ આવી ગયો છે અને હવે હું પણ સૂઈ જઈશ. હવે વિડીયો સારો લાગ્યો તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. Bye bye.